પેરોલ ફરલો સ્કોડે ચિત્રા રોડ ઉપરથી વિદેશી દારૂ ભરેલા થેલા સાથે ઈસમને ઝડપી લીધો. પેરોલ ફરલો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ચિત્રા મસ્તરામ બાપાના મંદિર પાસે એક ઈસમ શંકાસ્પદ થેલાઓ લઈને ઊભો છે. જે બાતમીના આધારે પેરોલ ફરલો સ્કોડની ટીમે દોડી જઈ અમિતભાઈ ઉર્ફે લખન ઈશ્વરભાઈ રાઠોડ પાસેના થેલાની તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પેરોલ ફરલો સ્કોડની ટીમે અમિતભાઈ ઉર્ફે લખન ઈશ્વરભાઈ રાઠોડની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂ અભિષેકભાઈ ઉર્ફે લાલો ભીખાભાઈ પરમારે મગાવ્યો હોવાનું જણાતા બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એ આમાં ને આમાં જ આવે છે, તપાસ કરે ને એને લખાઈ નાખે. એ તો તમારી હોવ છે, તમે ચડાવ્યા હોય. ચોરી લઈ ગઈ નહીં તો આપણે શું ઘરાણું પહેર્યું હોય તો એ લઈ જ ગઈ હોય.